આજના વિડીયોમાં આપણે બાળકો પર્યાવરણની અંદર 15મો પાઠ છે માટીની મજા, તેનું જે નવી સ્વાધ્યાય પોથીની અંદર સ્વાધ્યાય કાર્ય આપેલું છે તેના વિશે વાત કરવાના છીએ. તો એમાં પહેલો પ્રશ્ન છે, પ્રશ્ન 1, પાઠ્યપુસ્તકમાં પાના નંબર 99 પર આપેલ ચિત્ર પરથી નીચેના પ્રશ્નના જવાબ લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે, ચિત્રમાં કેટલી વ્યક્તિઓ જોવા મળે છે? તો સર્વપ્રથમ તો આપણે પાના નંબર 99 જોવું પડશે પાઠ્યપુસ્તકમાં. તો પાના નંબર 99 પર આ ચિત્ર આપેલું છે. એની અંદર શું જોવા મળે છે? તો કે આ એક વ્યક્તિ છે એ માટીમાંથી માટલું કે ઘડો બનાવે છે. આ એક સ્ત્રી છે તે માટલા પર કંઈક ચિત્ર દોરી રહી છે. અહીંયા માટીના પીંડા બનાવેલા પીડ્યા છે, એવું બધું ચિત્રની અંદર જોવા મળે છે. તો એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, ચિત્રમાં કેટલી વ્યક્તિઓ જોવા મળે છે? તો તેનો જવાબ છે, ચિત્રમાં 2 વ્યક્તિઓ જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, ચિત્રમાં ડાબી બાજુ જોવા મળતા ગોળા શાના છે? ચિત્રમાં ડાબી બાજુ જોવા મળતા એટલે કે આ ગોળાની વાત કરે છે. આ ગોળા શેના ગોળા છે? તો કે ચિત્રમાં જોવા મળતા ડાબી બાજુ જોવા મળતા ગોળા માટીના છે. ત્રીજું, ચિત્રમાં સ્ત્રી શું કરી રહી છે? તો કે ચિત્રમાં સ્ત્રી કંઈક ચિત્ર દોરી રહી છે. તો ચિત્રમાં સ્ત્રી ઘડા પર ચિત્ર દોરી રહી છે. આગળ ચોથો પ્રશ્ન છે, પુરુષ ઘડાને આકાર આપવા માટે શું કરી રહ્યો છે? તો માટીને ચાકડા પર મૂકીને ચાકડો ફેરવીને હાથથી આકાર આપી રહ્યો છે. પાંચમું, ચિત્રમાં માટલા જેના પર બનાવાય છે તે સાધનનું નામ લખો. તો માટલા ચાકડા પર બનાવવામાં આવે છે. તો આવી રીતે આ પ્રશ્નોના જવાબ લખવાના હતા. આગળ અહીંયા વિધાનો ખરા છે કે ખોટા તે આપણે કહેવાનું છે. પેલો છે, કુંભાર ચાકડા ઉપર માટીના વાસણો બનાવે છે. તો માટીના વાસણો છે કુંભાર ચાકડા ઉપર બનાવે છે, તો એ વિધાન સાચું છે. બીજું છે, પહેલાંના સમયમાં લોકો ઘડા બનાવવા માટે પથ્થરનો ઉપયોગ કરતા હતા. તો એ ખોટું છે, પથ્થરનો ઉપયોગ પહેલાંના સમયમાં નહોતા કરતા. ત્રીજું છે, માટીના ઘડામાં પાણી ઠંડુ રહેતું નથી. તો એ પણ ખોટું છે, માટીના ઘડામાં પાણી છે એ ઠંડુ રહે છે. ચોથું, કુંભાર ઘડાને આકાર આપવા માટે બીબાનો ઉપયોગ કરે છે. તો એ ખોટું છે, બીબાનો ઉપયોગ નથી કરતો કુંભાર. છેલ્લું, ઈંટ માટીમાંથી બનાવવામાં આવે છે. તો એ સાચું છે, ઈંટ છે માટીમાંથી બનાવવામાં આવે છે. તો આવી રીતે વિધાનો ખરા ખોટા આપણે કરવાના છે.
આગળનો પ્રશ્ન છે પ્રશ્ન 3, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો એમાં પહેલું છે, તમારા ઘરે કે શાળામાં માટીમાંથી બનેલી વસ્તુઓની યાદી બનાવો. તો એનો જવાબ આપણે લખ્યો છે માટલું, પછી દીવાનું કોડિયું, ઈંટ, છોડનું કુંડું. આ બધી વસ્તુઓ આપણા ઘરે કે શાળાની અંદર માટીમાંથી બનેલી હોય છે. બીજો પ્રશ્ન છે, માટીના ઘડાના ઉપયોગો ક્યાં ક્યાં છે? એનો જવાબ છે, માટીના ઘડામાં પાણી, દહીં, છાશ વગેરે ભરવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, માટીના ઘડામાં રાખેલા પાણી અને તાંબાના બેડામાં રાખેલા પાણી વચ્ચે કયો ફરક જોવા મળશે? તો કે એનો જવાબમાં આપણે લખીશું, માટીના ઘડામાં પાણી ઠંડુ રહે છે, જ્યારે તાંબાના બેડામાં પાણી ઠંડુ રહેતું નથી. જો તડકો કે ગરમી હોય તો તાંબાના બેડામાં જે પાણી ભર્યું હોય એ ગરમ થઈ જાય, તો એ બંનેમાં ભરેલા પાણીની અંદર એ ફરક જોવા મળે છે. ચોથું છે, માટીના ઘડાને આગમાં કે ભઠ્ઠીમાં શા માટે પકવવામાં આવે છે? જો માટીનો ઘડો બનાવ્યા પછી એને આગમાં કે ભઠ્ઠીમાં પકવવામાં આવે છે, તો તે શું કામ પકવવામાં આવે છે? તો કે ઘડો છે એ પાણીમાં આપણે એમાં પાણી ભરીએ તો તે ઓગળી ન જાય, માટી છે એ ઓગળી ન જાય, એ માટે તેને આગમાં કે ભઠ્ઠીમાં પકવવામાં આવે છે. પાંચમો પ્રશ્ન છે, માટીમાંથી કયા કયા વાસણો બનાવવામાં આવે છે? કે માટીમાંથી ઘડો, પાણીનું કુંડિયું, છોડનું કુંડું, દીવાનું કોડિયું વગેરે જેવા વાસણો બનાવવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન છે, માટીનો ઘડો બનાવવા કઈ કઈ સામગ્રી જરૂર પડે? તો માટીનો ઘડો બનાવવા માટે માટી, ચાકડો, કલર, પાણી વગેરેની જરૂર પડે છે. આગળ પ્રશ્ન 4 છે, ઘડો બનાવવા માટેની પ્રક્રિયાનું પહેલું અને છેલ્લું સોપાન આપેલું છે, બાકીના સોપાનો ક્રમશઃ આપેલી જગ્યામાં લખો. તો અહીંયા માટી ખોદવી એવું પહેલું સોપાન, એટલે કે સર્વપ્રથમ ઘડો બનાવવાની શરૂઆત કરીએ તો શરૂઆત ક્યાંથી થાય? કે માટી ખોદવાથી, અને ઘડાને રંગ કરી શણગારવો એ ઘડો બની ગયા પછી છેલ્લું છે કે રંગ કરી અને શણગારવામાં આવે એટલે ઘડો બનાવવાનું કામ પૂરું થઈ જાય. તો વચ્ચે જે ઘડો બનાવવા માટે જે જે સોપાનો આવે છે એને આપણે અહીંયા લખવાના છે. તો એમાં પહેલું છે, એમાં બીજું આપણે લખ્યું તો કે માટી ખોદી નાખ્યા પછી માટીને ઘેરે લાવવાની હોય. ત્રીજું છે એનો ગારો કરવો, પછી ગારો ચાકડા ઉપર મૂકવો, ચાકડો ફેરવીને ઘડો બનાવવો. આવી રીતે ઘડો બનાવવાના જે સોપાનો છે એ આપણે લખી શકીએ.
આગળ અહીંયા એક ચિત્ર આપેલું છે. પ્રશ્ન 5, નીચે આપેલા ચિત્ર પરથી પ્રશ્નોના જવાબ લખો. તો આ ચિત્ર જોઈને આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો પહેલાં તો ચિત્રનું અવલોકન કરી લેવાનું છે. તો કે એની અંદર આ બે સ્ત્રીઓ છે ઈંટો બનાવે છે, ઈંટોનું કામ કરી રહી છે. તો એના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તેમાં પહેલો પ્રશ્ન છે, ચિત્રમાં દેખાતી વ્યક્તિઓ શું કરી રહી છે? તો જવાબ છે, ચિત્રમાં દેખાતી વ્યક્તિઓ માટીમાંથી ઈંટો બનાવી રહી છે. બીજો પ્રશ્ન છે, ઈંટ કેવી રીતે બનાવવામાં આવે છે? તો કે ઈંટ માટીના ગારાને બીબામાં ભરીને બનાવવામાં આવે છે. જો અહીંયા એમની પાસે બીબા છે તો એની અંદર માટી ભરી દેવામાં આવે છે અને એવી રીતે ઈંટ છે એ બનાવવામાં આવે છે. ત્રીજું છે, ઈંટને મજબૂત કેવી રીતે બનાવાય છે? જો ઈંટને મજબૂત કેવી રીતે બનાવવામાં આવે છે? તો કે ઈંટને મજબૂત બનાવવા માટે તેને ગોઠવીને કોલસાની અગ્નિથી પકવવામાં આવે છે. તો ઈંટો હોય એને બધી આ ઈંટોને એક જગ્યાએ ગોઠવવામાં આવે છે અને વચ્ચે વચ્ચે કોલસાના થર મૂકવામાં આવે છે અને પછી કોલસા છે એને સળગાવવામાં આવે છે. એટલે કોલસાની અગ્નિ છે એ આખો ભઠ્ઠો તૈયાર થાય અને એવી રીતે ઈંટો છે એને પકવવામાં આવે છે અગ્નિની અંદર. છઠ્ઠો પ્રશ્ન છે, ઘડો બન્યા બાદ કુંભાર ઘડાને ચાકડા પરથી કેવી રીતે નીચે ઉતારે છે? જો ઘડો છે એ બની ગયા પછી ઘડો તો ચાકડા ઉપર ચોટેલો હોય તો એને નીચે કઈ રીતે ઉતારતા હશે કુંભાર? તો એને માટે અહીંયા આપણે જવાબ લખ્યો છે, ઘડાને ચાકડા પરથી ઉતારવાના બે રીતનો કુંભાર ઉપયોગ કરે છે. તો કે પહેલી રીત શું છે કે ઘડા અને ચાકડા વચ્ચે થોડુંક પાણી છાંટીને ઘડાને છૂટો પાડે છે. ઘડો અને ચાકડો એ બેયની વચ્ચે થોડુંક પાણી છાંટે એટલે ઘડો છે એ ચાકડાથી છૂટો પડી જાય અને ધીમેકથી ઘડો છે એને નીચે લઈ લે છે. બીજો છે, પાતળી દોરી અથવા પાતળા તારને ઘડા અને ચાકડા વચ્ચેથી પસાર કરીને ઘડાને છૂટો પાડવામાં આવે છે. તો આવી રીતે પણ ઘડાને ચાકડાથી કુંભાર છૂટો પાડતા હોય છે. તો આ બે રીતનો ઉપયોગ કરે છે. સાતમો પ્રશ્ન છે, ઘડો બનાવતી વખતે કુંભાર ચાકડો શા માટે ફેરવે છે? જો ન ફેરવે તો ઘડો ન બને? તો એનો જવાબ છે, ઘડો બનાવતી વખતે ચાકડો ફેરવાથી માટીના પિંડને ગોળાકાર આપી શકાય છે. જો એ ચાકડો ફેરવે એટલે માટીનો પિંડ છે એને એકદમ જેવો આકાર આપવો હોય એવો આકાર આપી શકાય છે તથા તેની જાડાઈને બધી બાજુ એક સરખી કરી શકાય છે. ઉપરાંત ઘડો બનાવવામાં ઝડપ પણ આવે છે. તો આ બધા ફાયદાના લીધે કુંભાર છે એ ઘડો બનાવતી વખતે ચાકડો ફેરવે છે.
હવે અહીંયા પ્રશ્ન 8 છે, એમાં નીચે આપેલ બોક્સમાં તમને મનગમતા આકારના માટીના પાત્રનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો. તો તમને જે માટીનું પાત્ર ગમતું હોય તે આ જે બોક્સ આપેલું છે એની અંદર તમારે ચિત્ર દોરવાનું છે અને એમાં રંગ પૂરવાનો છે. તો એ ચિત્ર છે એ તમે તમારી જાતે દોરી નાખજો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો આવી રીતે આ પાઠના જે સ્વાધ્યાય કાર્યની અંદર પ્રશ્નો હતા એના જવાબો આપણે લખવાના હતા.